કે મોરલા તારો એ જી થોડી ઘડી મને તેની હસાડી લો કાંઠ ખોવાયેલી વાદળીને હું હવે છેલ્લી વાર હાથ પાડી લઉં. ટાટ ઉડાડવા હાટું ગાયા કડી. પરમ પૂજ્ય શેરનાથ બાપુના ચરણમાં વંદન કરી ભગવતી મઢડાવાળી સોનબાઈ માં માનું નામ લઈ અને હૈયામાં વાઇબ્રેશન આવે. આજનો બીજ છે એ પોહ બીજની ત્રીજ થાય તો હામી બીજની મને તમને વાટ હોય છે. બધા જ કલાકારો, આ બધા સાધુ સંતો બધા ક્યાં ક્યાંથી, અને એવી ભગવતીના સાનિધ્યમાં થોડી વાર ઘણા કલાકારો, હું ત્યાં કરણી રાઉન્ડ લઈને આવ્યો છું, મારી પહેલાના કલાકારો છે. માયા મામાએ છેલ્લે એવી મજા કરાવી અને એનો પ્રેમ એનો ભાવ કઈ સારું લગાડવા હાટું નહીં, અહીં બધાય કલાકારો પણ અમારા છે એટલે બીજા એટલે માયા મામા અમારા જ છે. પણ પણ કહેવા એ માગું છું કે સાધુ સંતો સાથે હમણાં એક પ્રોગ્રામમાં મેં શેરનાથ બાપુ કીધું હતું ગિરીશ આપા કે સાધુ સંતો અને માતાજીઓ, ચારણોના માતાજીઓ અને બધાય માતાજીઓ, પણ ચારણોમાં અને સાધુ સંતોમાં આ આયરે જેટલા મફત પ્રોગ્રામ કર્યા એટલા મને ખબર નથી, પેલા કોઈ કર્યા હોય તો મને ખબર નહીં, પણ આ એ વાત હકીકત. હા, ક્યાંય પણ આવા ધામ હોય, આ એવા પ્રેમાળ માણસ છે. એટલે એ એવી સરસ ઝીણી ઝીણી વાતો અને બધા જ કલાકારો દેવરાજભાઈ એની રીતે બધા, એટલે મારે પણ મારો જે સમય છે એમાં થોડા દુહા એકાદી જે કાંઈ વાત આવે મારા સમયમાં, કારણ કે બધાને અને તમારો બધાનો પ્રેમ એટલો છે એ બધા આકડે ઠાઠ એમને બેઠા છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. અમે નાના ઝરણ માયના, તમે તાણી જવાના શું? ઝરણું થોડું તાણી હગે આમને એમ હોય ને. અમે નાના ઝરણ માયના, તમે તાણી જવાના શું, પણ તમારા નેન જોયા તો હિરણના પૂર લાગો છો. પણ એક કડી સાધુ સંતો અને માતાજીઓ અને લાગુ હોય એના થ્રુ આપણને કહેતા હોય એવું લાગુ પડે એવી છે. મામા ભાઈ આ કડી મજા આવશે બધાને, તમને થોડી સંતોને પણ આમ મજા આવે એવી કડી છે કે અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. રણજીત દાદા સતરાવા પેટ અમારા રણજીત દાદાને પણ વંદન કરી લો.
આ કડી કે તમે હલ્દીના મેદાનમાં આજે જાઓ તો શેઠેથી જોવો તો એક રક્ત તલાય લાગે, લાલ લાગે આખું એ મેદાન, એટલા લોહી રેડાના છે. આપણને ખબર પડે કે આ તો હાવ કેમ હાવ લાલ લાગે છે બધું, પણ શેઠેથી જોવો તો લાગે. ત્યાં જઈ અને આમ ધૂળની મુઠ્ઠી ભરીને આમ કરીને આમ કરો ને તો હાથ પીળો થઈ જાય. અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો, તમે હવથી હવાયા છો સદા ભરપૂર. અને છેલ્લી કડી, રહો છો મૌન મહેફિલમાં જરા એક વાહ તો આપો બાપો બાપો. રહો છો મૌન મહેફિલમાં જરા એક વાહ તો આપો, તમે તો રાજના ચાહક ઊંચેરું કુળ લાગો છો. હા હા, એ પ્રેમ છે તમારો. એટલે કે હે પ્રેમની વાતું એ તો આવા કોક પ્રેમીઓ જાણે આ પ્રેમની વાતો. આ હોનબાએ બાળુડાને કેવો પ્રેમ કર્યો. સૌરાષ્ટ્રની ધરતીથી કચ્છથી નિમાડ સુધી કોઈ ગામડું એવું ન હોય માં નથી ગયા, કોઈ વરણ એવું ન હોય કે માએ જેને ન્યાલ નથી કરી દીધા. એવા એવા માના ભક્તો છે. એટલે અરે પ્રેમની વાતો ઈ તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હાટીના હાડ હંફાવે રે. પ્રેમની વાતો ઈ તો પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હાટીના હાડ હંફાવે રે. આહા આહા આહા. અને હવે કડી જે મારે કેવી આપ બધાય વતી તમે સાંભળી હશે ખૂબ. અને આઈમાં કુતે આઈમા માટે વંદના કરતા મેં લખી હતી, પણ આજે મઢડાને ટીંબે બેઠા એટલે હજી મારી આય જાગે છે રે, હજી મારી આય જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આમાં હજી મારી જાગે છે રે, કેવા ભણકાર વાગે છે. ડગો ડગ આય આગે છે, તારી કૃપા અમે પંથડા કાપ્યા રે. આયે કંઈક પર ચાલાપ્યા. જય હો, હવે હા, હવે હા, હવે હા, હા હા હા. વાહ દોસ્ત, વાહ મણિયારો. હા મામા, હા આપા, હા મામા, હા હા હા. ભાલો મણ ચારનો હાથે રે, ભાલો મણ ચારનો હાથે રે, મેવાડી પાઘડી માથે લડ્યો પાસો એક હાથે, એક લીંગીનો એક નારા ધોરે, આવો વટ રાખ્યો રાણા રે. આહા. આહા. અને હા કે હે પાઘડી વાળા, ભલે પાઘડી જીવા, પાઘડી વાળા, પાઘડી વાળા ઈતા પાઘડી જીવા, એના ઘડી નામ મર જીવા, પાઘડી વાળા પાઘડી જીવા. વાહ. હા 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 હા, વાહ દોસ્ત, વાહ દોસ્ત.
બધાએ ગાય હશું, ગાયું જ હશે, પણ એક કડી મને મન થાય ગાવાનો. ભગત બાપુની અમર રચના, કાળી અંધારી એમાં કાંઈ સૂઝે નહીં, વરણ માથે પડી રાત કાળી અંધારી, એ જ કાળી અંધારી ને કાંઈ સૂઝે નહીં, એવી વરણ માથે પડી રાત. જાગતી જો જોઈ માઢડાટી બે, અરે જાગતી જો તું મઢડે બે મોળી આયુ મૂકી પરવાત, લાખા સીન લોબડી વાળી, ધજા તને બેલિયા વાળી, સોનલ વાળા પાળી, ધજા તને બેલિયા વાળી, ધજા તને. હવે આ દાદો દાદો હા હા જય હો, હા હા વજરા. પણ ચિલોઈ શક્તિ વળતણો, ચિલો શક્તિ વળતણો, મેં બધા ચારણે ચારણે ચારણા, બધા ચારણો ચૂકી જાત, જન્મી નહોત જગતમાં. એ અમારી મઢડે હોનલમાં. હા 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 દાદુભાઈ, થોડું મને ભગવતી નવલાખ લુબડે અને શતાબ્દી મહોત્સવ સો વર્ષ, હવે તો શતાબ્દી મહોત્સવ શરૂ થઈ ગયો આ બાર વાગ્યા પછી આપણો, બરાબર? અને એક વર્ષ સુધી હોનલનું નામ હૈયે અને શ્વાસે શ્વાસે આપણે તો કાયમના માટે છે જ. અને આઈમાં, સોનબાઈમાં, પછી બનુમાં અને કંચનમાં. કંચનમાં અત્યારે માતાજી અહીંયા બેઠા છે અને કંચનમાંનું નામ કંચન એટલે સુવર્ણ થાય, અને સુવર્ણ શતાબ્દી આ બધું ભેળું હોનબાઈમાં એ કર્યું છે. જુઓ, આ બહુ મોટી વાત કહેવાય. હા, એટલે કૃપાનો વરસાદ વરહાતા વરતા લોબડિયાળીઓ બધાય ઉપર અહીંયા જેટલા આવે છે વિદેશ વિદેશમાં માના ભક્તો છે એના ઉપર વરહતો રહીએ. થોડી સપાખરામાં મજા કરાવું અને પછી બધાને આપણે આનંદ કરશું. એટલે હા, હાલો, હા હા.